ટુ વન ગો કરો. ફોટો પાડી હાથ રાખીને કેમેરામાં જુઓ.
ધીરુભાઈ, હવે કેટલી છ બેનર મોકલું ને?
હો. હા, છે ને. તું પોતો હરખો કર. ક્યાં છે? બસ, હવે આમ જો, વાત સાંભળો, મારી વાત સાંભળો. તમારા લોકોને કેમેરામાં જોવાનું જ નહીં. હું બોલું નહીં, ખાલી તમારે સાંભળવાનું.
જો શીખવાડે.
તમારી રીતે દાંત કાઢવા હોય, વાતચીત કરવી એની છૂટી. કેમેરા સાઈડ મોઢું ન એકબીજા.
વરાજા અહીંયા.
બહુ ભાવતા નહીં.
તમે કહેતો.
ભાઈ વારે થોડો આવે, ભાઈ વારે જૂની ભાઈ વારે થોડો આવે.
આવું લાગે ને પાપડ રસમ જૂના ગીતારા.
અરે વાહ, હા, રાજુ કેસો હે ઇન્સ્ટાગ્રામ માં છે કાલે પોસ્ટ થઈ ને ટેવ પડી જાય જોઈએ ખીજાવાની.
વાહ ભાઈ વાહ. કોને?
હાલો, ઇન્સ્ટાગ્રામ નો ટાઈમ મળશે પછી.
હિતાર,
હાલો બાર એવો.
અહીંયા જો હિતાર. જો બધા વારા વારા પરથી વારા આવે છે, અડધા વેઇટિંગ કરે છે.
પેલું મોટું થાય છે.
જો હિતાર,
હાલો, બધા બહાર આવી જાઓ. હાલો હાલો,
હિતાર ભાઈ.
અલગ અલગ તમારું ફેમિલી, એમાં તમે તમારું ફેમિલી. બાટલી.
જો અહીંયા ફોટોશૂટ ચાલે છે તે અગાસી પર. નીચે ફૂલ ટ્રાફિક છે. કાકી અહીંયા આમ કરો. હા, હાય આશા ભાઈ. આનું નામ શું છે? જો હાય. આ બધાને જો ગોઠવે છે અમીષા. હાલે.
થોડાક આમથી ખો ની.